હિન્દુ સમુદાયમાં ભારે મહાત્મય ધરાવતા રક્ષાબંધન પર્વની રંગે ચંગે સુરતમાં ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ અને બહેનના સ્નેહને રાખડીના રૂપમાં એક તાંતણે બાંધવામાં આવ્યો હતો.
ભાઈ બહેનના પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધનના પર્વની આજે ઉજવણી કરાઈ હતી. બહેન ભાઈને રાખડી બાંધીને ભાઈની લાંબી આયુષની સાથે સાથે ભાઈ તમામ ક્ષેત્રોમાં આગળ રહે તેમજ તેને કોઈપણ પ્રકારની સમસ્યા કે રોગ ન થાય તેવી ભગવાને પ્રાર્થના કરી હતી. ગુરુવારે શ્રાવણ સુદ પૂનમના રોજ રક્ષાબંધન પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને તિલક કરે છે, રાખડી બાંધે છે અને મીઠાઈ પણ ખવડાવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણી જનોઈ પણ બદલે છે. ત્યારે માછીમારો આ દિવસે નારિયેલ વડે દરિયાની પૂજા કરે છે, તેથી તેને નારિયેળી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધનના તહેવારને લઈને બજારમાં ભારે ઘરાકી જોવા મળી હતી. તો રક્ષાબંધનની પૂર્વ પૂર્વ શહેરના રાખડી અને મીઠાઈ બજારમાં પણ છેલ્લી ઘડીના ખરીદી સાથે ધમધમાટ દેખાયો હતો. વધુમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરતમાં વર્ષો પહેલા તાપી નદીમાં હોડી ઊંધી વળી જવાની બનેલી કરુણ ઘટનાને આધારે તળસુતીઓ પરંપરા પ્રમાણે એક દિવસ બાદ એટલે કે શુક્રવારે રક્ષાબંધન પર્વ મનાવશે. ખાસ કરીને રાણા, ખત્રી અને મોઢવાડિક સમાજના લોકોમાં પ્રકારે એક દિવસ પછી વાસી રક્ષાબંધન મનાવવાની પ્રથા ચાલી આવે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.